કપૂરે પોલીસ સ્ટેશન વિસ્તારમાં આણંદના રહેવાસી એક જે રિયલ એસ્ટેટ એજન્ટ છે તેમને ફેસબુકથી એક છોકરીનો કોન્ટેક કરવામાં આવ્યો હતો અને તેને પ્રોપર્ટી બતાવવા માટે તેઓ આ વિસ્તારમાં આવેલ હતા તે દરમિયાન જ્યારે પ્રોપર્ટી બતાવતા હતા પોતાની ગાડીમાં લઈ જતા હતા ત્યારે રસ્તામાં એમને ચાર અલગ માણસો આવીને એમને રોક્યા અને પોલીસવાળા છે અને પોલીસમાંથી અમે આવીએ છીએ ક્રાઇમ બ્રાન્ચમાંથી અમે આવીએ છીએ અને તમે ખોટા કામ કરો છો તેમ કરીને તેમને ગાડીમાં બેસાડીને તેમની પાસેથી પૈસા અને તેમને પહેરેલી બીટી પડાવી લીધેલી હતી આ ઘટના અમારા ધ્યાને આવી ત્યારબાદ લોકલ પોલીસ સ્ટેશનથી અને અમારી એલસીબીના માણસો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી સીસીટીવી ચેક કરવામાં આવ્યા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને તમામ આરોપીઓને ધરપકડ કરવામાં આવી છે અમે જે આરોપી પકડ્યા છે એમાંના એક આરોપીનું આરોપી વોન્ટેડ છે સુરતના સારોલી પોલીસ સ્ટેશન અને કતારગામ પોલીસ સ્ટેશનમાં તે વોન્ટેડ છે અને તે ઉપરાંત બીજો એક આરોપી પકડ્યો છે જે આપણા અહીંયાના ગુનામાં નથી જેને અમે એકતાળીસ વનાઈ કરીને સુરત આપ્યો છે તે પણ સુરતના બે ગુનામાં વોન્ટેડ છે બે આરોપી અમે એવા પકડ્યા છે જે સુરતમાં સેમ હની ટ્રેપ જેવા ગુનામાં વોન્ટેડ હતા આ લોકોની એમો એ રીતની હોય છે કે જેમ કે આ વ્યક્તિ જે છે આપણા ફરિયાદી રિયલ એસ્ટેટ એજન્ટ હતા એટલે તમે જે ધંધો કરતા હોય ધંધાના રીઝનથી તમને મળવા માટે બોલાવે છે અને જ્યારે કોઈ છોકરી તમને મળવા માટે આવે છે ત્યારે બીજા લોકો એવી રીતે તમને ટ્રેપ કરવાનો ટ્રાય કરે છે કે આ છોકરી વિરુદ્ધ કે તમારા વિરુદ્ધ બહુ બધા ગુના છે અમે તમને પોલીસ સ્ટેશન લઈ જઈએ છે એમ કરીને પોલીસનો હાવ ઊભો કરવામાં આવે છે બધાને ધ્યાને હશે કે અત્યારે ડિજિટલ અરેસ્ટના પણ ગુના સાયબરમાં વધી રહ્યા છે તો એ ડિજિટલ અરેસ્ટમાં જે રીતે પબ્લિકને ડરાવીને એમની પાસેથી પૈસા પડાવવામાં આવે છે તે જ રીતે આ ફિઝિકલી પ્રેઝન્સ રહીને તમને પોલીસનો ડર ઊભો કરવામાં આવે છે અને એ રીતે તમારી પાસેથી પચાસ હજાર એક લાખ દોઢ લાખ જેટલા મળી શકે એટલા પૈસા તમારી પાસેથી પડાવી લેવામાં પબ્લિક પાસેથી પડાવી લેવામાં આવે છે આ રીતની એ લોકોની એમો હોય છે તો આ ધ્યાન આપ રાખીને હું તમામ નગરજનોને એક જ સૂચના કહેવા માગું છું કે પોલીસનો કોઈ પણ એવા ડરવાની જરૂર છે નહીં પોલીસ તમારી મદદ માટે છે તો આવું કંઈ પણ થાય છે તો તમારે તરત પોલીસનો કોન્ટેક કરવો છે ઘણીવાર એવું બનતું હોય છે કે આ ઘટના બને તો પચાસ હજાર લાખ રૂપિયાના મામૂલી અમાઉન્ટ છે પતી ગઈ એટલે એવું કરીને કોઈ પોલીસ સ્ટેશન આવતા નથી અને જે પોલીસ સ્ટેશન આવે છે તો પોલીસ સારી રીતે મહેનત કરીને આરોપી પકડે પણ છે તો પોલીસથી ગભરાવાની જરૂર નથી અને કંઈ પણ આવી ઘટના બને છે તો તરત જ અ કંટ્રોલ રૂમમાં કોલ કરીને પોલીસનો કોન્ટેક કરી શકો છો પોલીસ ઘટના સ્થળે પહોંચીને જલ્દીથી કાર્યવાહી હાથ ધરશે ના એમને કોઈ નથી પણ આઈડેન્ટિટીને જસ્ટ ખાલી અમે ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચથી આવ્યા છીએ અને તમારી વિરુદ્ધ ગુના છે ને એવું કરીને એને ગભરાવી દેવામાં આવે છે તો એવા કોઈ આઈડી પ્રૂફ કેવું નથી મળ્યા પણ નકલી પોલીસ હોવાનું એમણે જાહેર જે તે ફરિયાદી સામે કરેલું હતું ના પાંચ આરોપી હતા એને તમામ પાંચ આરોપીની ધરપકડ કરેલી છે